નમસ્કાર દર્શક મિત્ર, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર અમરતપુરા ગામ ખાતેથી દીપડો પાંજરે પુરાયો, દીપડાને નિહાળવા લોકટોળા ઉમટ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામ ખાતેથી દીપડો પાંજરે પુરાયો હતો. છેલ્લા ઘણા સમયથી દીપડાએ દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી. અંકલેશ્વર અમરતપુરા ગામ ખાતેથી દીપડો પાંજરે પુરાયો. છેલ્લા ઘણા સમયથી દીપડાએ દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી. અંકલેશ્વરના અનેક ગામોમાં દીપડાને જોવા મળી, ત્યારબાદ વન વિભાગ દ્વારા અનેક સીમો અથવા ખેતરોમાં પાંજરા ગોઠવવામાં આવ્યા. ત્યારબાદ અમરતપરા સીમ ખાતે પણ પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ ગત રાત્રિના રોજ અમરતપરાની સીમમાં દીપડો પાંજરે પુરાયો. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર ફિરોજ મલેક, પાલેજ, ભરૂચ.